જય માતાજી બધા નવા વિડીયોમાં. હમણાંથી આપણા લોંગ વિડીયો ના આવતા, કેમ કે આપણે એટલો બધો સમય નથી, ટાઈમ નથી. એટલે આજે અમારે બધાને ખુશી છે, એટલી શીની ખુશી છે એ તમને બધાને ખબર જ હશે કે યુટ્યુબ તરફથી અમારે શું આવ્યું છે.
હલો મિત્રો, આજે આપણે બહુ આનંદ છે અમારા ઘરે, બહુ ખુશીનો માહોલ છે, કેમ કે આજે અમારે યુટ્યુબ તરફથી કાંઈક આવ્યું છે, તો એમાં તમે બધા અમને સપોર્ટ કર્યો એટલે આવ્યું છે, આ તમારા બધાના કારણથી. અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
યુટ્યુબ તરફથી અમારે શું આવ્યું છે? Google action pen.
આજે અમારા ઘરમાં આની ખુશી છે, યુટ્યુબ તરફથી આવી ગયું છે અમારે. તો આજે અમારા ઘરે આનો ખુશીનો માહોલ દેખાય છે તમને પણ, કે આજે અમારે આ યુટ્યુબ તરફથી આવ્યું છે.
ને આની વગર તો કંઈ આ હોય તો આપણે બધું આગળ હાલી શકીએ.
તમને ખબર તો પડી ગઈ છે કે આ વસ્તુ શું છે. આ વસ્તુ એ છે કે આ વસ્તુ વગર આપણે આગળ પેમેન્ટ ન મેળવી શકીએ યુટ્યુબનું. આ વસ્તુમાં અંદર આપણને 6 આંકડાનો પિન આપ્યો હોય છે. એ પિન તમારે ગૂગલ એડસેન્સની અંદર જઈને નાખવાનો છે, જે ક્રોમમાં આવે છે. અને આ વસ્તુ આગળ જ્યાં લગી આપણને ન મળે ત્યાં લગી આપણે ગૂગલમાંથી કે યુટ્યુબમાંથી પૈસા મેળવી નથી શકતા. અને આ મેળવવા માટે આપણે હે ને યુટ્યુબમાં પહેલાં 4000 વોચ ટાઈમ પૂરો કરવો પડે અને 1000 સબસ્ક્રાઈબ પૂરો કરવો પડે. એના પછી આપણી આઈડી મોનેટાઈઝ કરવાની, એના પછી $10 બનાવવાના, એને પછી આપણને ગૂગલ adsense આપણને આપવામાં આવે છે.
ને આપણા ખાતામાં જ્યારે $100 થાય ત્યારે આપણે આ કાઢી શકીએ પૈસા, ત્યાં સુધી આપણે પૈસા નથી કાઢતા. ને જૂના યુટ્યુબર હોય એને તો ખબર જ હોય, પણ નવા યુટ્યુબર હોય આ એના માટે છે કે આમાં કઈ રીતે થાય છે. પણ આમાં મહેનત કરતું રહેવાનું, વ્યુઅર્સ આવે કે ન આવે, વિડીયો કન્ટિન્યુ ચડાવતો રહેવાનો. આટલો સપોર્ટ આપ્યો હોય ને આગળ આટલો આપજો.
જો આ આપણે ફોડીને જોઈએ છે, પણ આમાં જે આંકડા આપ્યા ને એ અમે તમને ન દેખાડી શકીએ, કેમ કે આ યુટ્યુબનો નિયમ નથી, તમને એમ આંકડા દેખાડી ન શકીએ એ માટે. જ્યારે મેં યુટ્યુબ ચેનલ ખોલીને ત્યારે બધા સગાવાલા મિત્રો બધા એમ કહેતા હતા કે આવો વિડીયો ન ચડાવે, અને બધા મારી મજાક ઉતારતા હતા. પણ મેં મારું કન્ટિન્યુ કામ ચાલુ રાખ્યું, કેમ કે મને ખબર હતી કે ક્યારેક તો આમાં સફળતા મળે છે. પણ મારા મિત્રોની બધા મારી બહુ મજાક ઉતારી, મારા સગા સંબંધીઓ, પણ મેં ચાલુ રાખ્યું. બધા મોઢે તો ન કે, પણ ટૂંકમાં એકબીજી સાથે વાતો કરતા હતા. પણ મેં મારી કન્ટિન્યુ મહેનત ચાલુ રાખી, એના કારણે મને એટલી બધી સફળતા મળી. અને આપણો વિરોધ ક્યારે થાય? જ્યારે આપણું માર્કેટમાં ચાલી જાય ને ત્યારે જ આપણો વિરોધ થાય. બાકી
વિરોધ થાય ને વિરોધ એટલે મૂંઝાવાનું નહીં, વિરોધ તો માર્કેટમાં હાલી ગયા હોય એનો જ થાય.
જો આ google adsense pin તો માતાજીની કૃપાથી અને દયાથી આવી, એટલે એ માટે અમે માતાજીની શ્રીફળ વધારવા જઈએ છીએ.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
જય માતાજી. જો આપણે આવી ગયા છે માતાજીએ દર્શન કરવા. આપણે પિન આવી ગઈ છે, google adsense pin. એના માટે એ ન હોય તો આપણે આટલે સુધી પૂગવી જ નહીં. એમનો સપોર્ટ થઈને આપણે જો અહીંયા આગળ હોય ત્યારે જ આપણે આટલે પૂગ્યા હોય.
જો આપણે અહીંયા વિડીયો પૂર્ણ કરીએ છીએ. અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા લગી તો તમે સપોર્ટ કર્યો છે, આગળ પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો યુટ્યુબ મિત્રો.